આજે હે દીવા, રહેવું છે ને ખાવું છે. હજુ એક વેફર લઈ આવો તો પણ રહેતા ન હોવ તો.
અત્યારે વેફર ખાઈશ, પછી હામા બટેટાની ખીચડી ખાઈશ, માંડવીના બી ખાઈશ, રાજગરાનો શીરો ખાઈશ, પછી બે ત્રણ કેળા ખાઈશ, પછી એક દૂધનો વાટકો પીશ.
હા, પણ તો આના કરતા તો રોટલા કરીને ખાઈ લેતા હો તો.
પણ આજ દીવા હશે તો રહેવું પડે, તમને ખબર પડે.
હું રહેવું પડે. સારું, કઈ વેફર લેવી છે?
વેફર લેવી છે હવા ઓછી ને વેફર જાજી આવે ને એવી. ચાલ.
એવી કઈ વેફર આવે? હું આય હાવ 10 વાળી વેફર દ્યો ભાઈ, જેમાં હવા ઓછી હોવી જોઈએ અને વેફર જાજી હોવી જોઈએ.
એ અમે જવાબદાર ને જા રે.
એમ કાંઈ હાલતી નહીં છે, જવાબદારી ના હોય એવું કીધું છે મને ઘરેથી કે હવા ઓછી હોવી જોઈએ અને માલ જાજો હોવો જોઈએ અંદર.
ફોન છે ભાઈ, હવા ઓછી વાર હાફતા ઓલી વાર મોકલો.
એક વેફરમાં દીવો થઈ જાય.
એટલે તો.
હજી આમાં કેટલું તો મટીરિયલ કુંજાને બનાવવામાં આવશે ને ખાવામાં આવશે ને. દીવા હો, આ દીવાર છે જ આખો. લ્યો વેફર.
આ તો જિંદગી જ છે.
એટલે 10 રૂપિયામાં આવે એવડી છે. પછી આમાં કઈ અહીંયા કોથરો ના આવે, કોથરી જ આવે વેફરની.
આમાં કોણ જાણે 10 વેફર અંદર હોય તો.
એ તો ખાને એટલે ગણે જાજે કેટલી વેફર નીકળે નહીં.
વેફર થોડી હવા જ જાજી છે.
પણ તો બટેટા 2 કિલો લઈને ઘેરે વેફર કરી લેતા હો તો તરી લેવાય, એ તગારું ભરાય.
હવે આવી આટલી ને ઈ કોણ કૂટ કરે?
તો પછી હું કરો ને ખોટી પીનું મારશો હવા જાજી.
તો મને મજા આવે પીનું મારવાની, મને મજા આવે.
આજે દીવાહામાં મારી જોડે કેટલા જણા હેરાન થાવ છો ને એ કમેન્ટ જરૂર કરજો. હા, હું
અને મારી જેમ કાયમી કેટલી હેરાન થાવશો ને એ કોમેન્ટ કરજો પાછી મને.
તમે હું હેરાન થઈ જાવ છું આમાં?
ઈ બેનુને ખબર હોય, તમને શું ખબર હોય? જેમ તમે ભાઈઓને કહો ને એમ હુંય મારી બેનુને કહું છું, તમે બધું કહેજો આ એનો ઉપાડા કેવા છે ઈ મને જરાક.
બહુ સારું.